સુરત શહેરના ઉન વિસ્તારમાંથી એક બાંગ્લાદેશી યુવકને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. આ ઈસમ ખોટુ હિંદુ નામ ધારણ કરી બોગસ ડોક્યુમેન્ટના આધારે ભારતીય passport, Aadhaar card, PAN card અને એલસી સાથે ઝડપાયો હતો. હાલ પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. એસઓજી પોલીસને બાતમી મળી હતી કે એક બાંગ્લાદેશી મુસ્લિમ યુવકે પોતે ભારતીય નાગરિક હોવાનું પ્રસ્થાપિત કરવા પોતાનું ખોટું નામ ધારણ કરી પોતાના ખોટા નામના આધાર પુરાવા બનાવ્યા છે. આ બાતમીના આધારે એસઓજી પોલીસના અધિકારીએ રહેમતનગર ચંડાલ ચોકડી પાસે ઊન સુરત ખાતે રેડ કરી હતી. પોલીસે આરોપી મિનાર હેમાયત સરદારને ઝડપી પાડ્યો હતો. આરોપી પાસેથી બાંગ્લાદેશી જન્મનો દાખલો, બાંગ્લાદેશનું પ્રાથમિક શિક્ષણનું પ્રવેશપત્ર, બાંગ્લાદેશનું સ્કૂલ એલસી, બાંગ્લાદેશનું નેશનલ આઈડી કાર્ડ, આરોપીના ખોટા નામ સુવો સુનિલદાસના નામના મળી આવેલા ભારતીય ડોક્યુમેન્ટ, વેસ્ટ બંગાળનું school L C, Aadhaar card, PAN card, State of Qatar residency permit અસલ કાર્ડ, ભારતીય અસલ પાસપોર્ટ, મકાનનો ભાડા કરાર કબજે કરવામાં આવ્યો હતો. આરોપીની પૂછપરછ દરમિયાન એવી હકીકત જાણવા મળી છે કે તે બાંગ્લાદેશનો વતની છે અને બે હજાર વીસમાં દલાલ મારફતે બાંગ્લાદેશની સાતખીરા બોર્ડર ક્રોસ કરી ભારતમાં ગેરકાયદે રીતે બોનગાંવ ખાતેથી પ્રવેશી સુરત શહેરમાં આવ્યો હતો. ત્યારબાદ તેને વિદેશ કામ કરવા માટે જવું હોય, જેથી પશ્ચિમ બંગાળ ખાતે નદિયા જિલ્લા ખાતેથી પોતાનું ખોટુ હિંદુ નામ ધારણ કરી તે નામનું સ્કૂલ એલસી બનાવી તે આધારે પોતાના ખોટા નામનું આધાર કાર્ડ અને પાન કાર્ડ બનાવી લીધું હતું. તે આધારે સુરત ખાતે ઓનલાઈન પાસપોર્ટ મેળવવા અરજી કરી ભારતીય પાસપોર્ટ મેળવી બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસ સુધી કતાર દેશના દોહા શહેરમાં સેન્ટિંગ કામની મજૂરી કામ કર્યું હતું. હાલ સુરત ખાતે આવી અહીં પણ બાંધકામનું મજૂરી કામ કરતો હોવાની હકીકત સામે આવી છે. આરોપી વિરુદ્ધમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં અલગ અલગ કલમો આધારે ગુનો નોંધવામાં આવ્યો છે. આ બાબત દેશની આંતરિક સુરક્ષાને જોખમમાં મૂકનાર છે, જેથી આ લોકો કયા ચોક્કસ રૂટ પરથી ભારત દેશમાં ઘૂસણખોરી કરે છે તે અંગે તેમજ કેવી રીતે તેઓને ઘૂસણખોરી કરાવવામાં આવે છે તે બાબતે તેમજ કયા કયા ચોક્કસ એજન્ટો આ ઘૂસણખોરીની પ્રવૃત્તિ કરવામાં સંકળાયેલા છે તથા કોની મદદથી ભારતીય ઓળખ પુરાવા બનાવે છે, આ ઘૂસણખોરી દરમિયાન દેશની સુરક્ષાને હાનિ પહોંચાડે તેવી વ્યક્તિઓ કે કોઈ ચીજવસ્તુઓ ઘુસાડવામાં આવે છે કે કેમ તે અંગે વધુ તપાસ ચાલુ છે.
એસઓજીને એક ચોક્કસ બાતમી હતી કે ભાઈ, ઊન વિસ્તારની અંદર એક મિનાર હેમાયતે સરદાર કરીને એક બાંગ્લાદેશી રહે છે, તો એના અ, રેકી કરીને ત્યારબાદ એને અ, ધરપકડ કરી. ચ- ઊનના ચંડાળ ચોકડી પાસેથી એની ધરપકડ થઈ અને એ એના તમામ ડોક્યુમેન્ટ્સને એના ઘરે સર્ચ કરતા એની પાસેથી બાંગ્લાદેશના અને ભારતના બંનેના ડોક્યુમેન્ટ્સ મળતા એના ઉપર બોગસ ડોક્યુમેન્ટને લગતો, પાસપોર્ટ એક્ટને લગતો અને ફોરેનર્સ એક્ટને લગતો એક ગુનો દાખલ કરીને એની ધરપકડ કરવામાં આવી છે. આ મિનાર અહીં બે હજાર વીસમાં આવેલો બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરીને દલાલ મારફતે અને ત્યારબાદ તેણે અ, પશ્ચિમ બંગાળામાં બોગસ ડોક્યુમેન્ટ જે છે એ બનાવેલા, અ, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, સ્કૂલ એલસી છે અ, અને પાસપોર્ટ છે વગેરે બોગસ ડોક્યુમેન્ટ જે ભારતના બનાવી અને સુવો સુનિલ નામનું અ, ખોટું નામ ધારણ કર્યું હતું અને તે અહીંયા આવીને બે હજાર વીસથી રહેતો હતો. બે હજાર એકવીસથી ત્રેવીસ દરમિયાન તે કતારના દોહા મજૂરી કામ અર્થે ગયેલ અને ત્યારબાદ તે અહીંયા અ, નાની મોટી મજૂરી કામ તથા અ, દેહ વિક્રય જે કરતી હોય અ, છોકરીઓ એના દલાલ તરીકેનું નાનું મોટું કામ કરતો. એસઓજી પોલીસે જે ભારત અ, જે બાંગ્લાદેશને લગતા એના ડોક્યુમેન્ટ છે, એ બાંગ્લાદેશમાં એ રહેતો હતો, એનું ત્યાંનું એલસી, સ્કૂલ લિવિંગ, પછી અ, આધાર કાર્ડ, કતારનું જે અ, કાર્ડ છે તે, પછી એ બધા તમામ ડોક્યુમેન્ટ એકત્ર કરેલ છે. વોન્ટેડ જાહેર કર્યો છે, તેની અ, ભૂમિકા અ, અ, તપાસ ચાલુ છે અને આગળ જે કંઈ કાર્યવાહી થશે એની જાણ કરશું.
Report S twenty four News, Surat.